જમીન રીસર્વે બાબત મોટા સમાચારો સામે આવી રહ્યા છે, પ્રાપ્ત થઈ રહ્યા છે. ગુજરાતમાં જમીન રીસર્વેમાં ભૂલોને લઈને સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે, જેમાં ક્ષતિઓ દૂર કરવાની અરજી માટે સમય વધારો કરાયો છે. જે ક્ષતિઓ દૂર કરવાની છેલ્લી તારીખ હતી એકત્રીસ બાર બે હજાર ચોવીસ, તે વધારીને એકત્રીસ બાર બે હજાર પચીસ કરવામાં આવી છે. એટલે કે એક એક વર્ષનો સમયગાળો વધારો વધારવામાં આવ્યો છે. કેવા પ્રકારની ક્ષતિઓ રહી ગઈ છે, ભૂલો છે તેની વાત કરીએ તો કબજામાં ફેરફાર, ક્ષેત્રફળમાં ફેરફાર, નકશાની આકૃતિમાં ફેરફાર, નામમાં ફેરફાર, સત્તાના પ્રકારમાં ફેરફાર, આવા અનેક ક્ષતિઓ રહી ગઈ છે. તો જે ખેડૂતને પોતાની સાત બારની નકલ જોઈ અને ચકાસણી કરી અને આ ક્ષતિઓ દૂર કરી લેવી જોઈએ. ગુજરાતમાં જમીન રીસર્વેની ભૂલોને લઈને સરકારનો મહત્વપૂર્ણ નિર્ણયો સામે આવ્યા છે, જેમાં ક્ષતિઓ દૂર કરવાની અરજી માટે સમય વધારો કરાયો છે. જમીનમાં રે રેકોર્ડની રીસર્વે પ્રમોલગેશનની ક્ષતિઓ માટે નિર્ણય લેવામાં આવ્યા છે. ક્ષતિઓ દૂર કરવા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. ક્ષતિઓ દૂર કરવા માટે એક વર્ષનો સમય વધારો કરાયો છે. સાથે સાથે ખેડૂતોના ભારે વિરોધ બાદ સરકારે મુદત વધારી છે અને રીસર્વેની કામગીરીમાં અનેક ભૂલો સામે આવી છે, જે અગાઉ વાત કરી તે મુજબ. તો જે ખેડૂતોને પોતાની જે જમીનમાં ચકાસણી કરી અને ક્ષતિઓ હોય તો તેના માટે અરજી કરી શકે છે. અને આ બાબત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા શું પ્રતિક્રિયા આપી તે આવો તેમની પાસેથી જાણીએ.
ખોટી અને ભૂલ ભરેલી જે જમીન માપણી છે એ દસ અગિયારથી લઈ અને બે હજાર ચૌદ પંદરમાં આ કૌભાંડ છે બહાર આવ્યા પછી ત્યારથી લઈ અને આજ દિવસ સુધીમાં સરકારે લગભગ અગિયારથી બાર વખત ભૂલ સુધારણા અરજીની મુદત વધારી છે. એટલે કે દસથી અગિયાર વર્ષથી સરકાર ખેડૂતોને એક જાસુ આપ્યા રાખે છે, લોલીપોપ આપ્યા રાખે છે કે તમે ભૂલ સુધારણા અરજી કરો, અમે સુધારો કરી દઈશું. જ્યારે સરકારને વિધાનસભામાં સવાલ પૂછવામાં આવે કે ભૂલ સુધારણા અરજીના આધારે કેટલા ગામોમાં ફેરફાર થયો છે, તો જવાબ મળે છે શૂન્ય. માત્ર માપણી સીટ બનાવી અને રાખી દેવામાં આવે છે. સરકાર અગિયાર વર્ષથી ખેડૂતોને મૂર્ખ બનાવી રહી છે કે અમે સુધારો કરીએ છીએ, સુધારો કરીએ છીએ. બીજી બાજુ ખેડૂતોને એવું કહેવામાં આવે છે કે તમે બાજુવાળાની સંમતિ લઈને આવો, એટલે ખેડૂતોની વચ્ચે અંદરો અંદર ડખા થાય. સરકારશ્રીને નમ્ર નિવેદન છે, અમે, હું અને ગિરધરભાઈ વાઘેલા બે હજાર ચૌદ પંદરથી સતત કહેતા આવીએ છીએ કે જમીન માપણીમાં જ્યાં સુધી આખું ગામ રદ કરી અને ફરીથી ન માપો ત્યાં સુધી કોઈ કાળે શક્ય નથી, નથી અને નથી. તેમ છતાંય સરકાર છે એ ભૂલ સુધારણા અરજીના નામે અગિયાર વર્ષ કાઢી નાખ્યા છે. આજની તારીખમાં ત્રીસ બાર બે હજાર ચોવીસના દિવસે સરકારે ફરીથી એક પરિપત્ર કર્યો છે અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીનો મુદત વધારો કર્યો છે. પણ આ મુદત વધારો એ આખરી ઉપાય નથી. સરકારને નમ્ર નિવેદન છે કે જે બાર હજાર ગામો પ્રમોલગેશન થયા છે એ તમામ ગામોને ફરીથી માપી અને ફરીથી પ્રમોલગેશન કરવામાં આવે, આજ એનો આખરી ઉપાય છે. જો સરકાર આ નહીં સમજે તો અમારે ના છૂટકે ગામે ગામ જઈ ખેડૂતોને ભૂલ સુધારણા અરજી નહીં, જમીન માપણી સંપૂર્ણપણે માફ કરો આવી માગણી સાથે એક પત્ર લઈ અને દરેક જિલ્લાની કલેક્ટર ઓફિસે દરેક જિલ્લાના સામૂહિક રીતે ખેડૂતોને સાથે લઈ અને જવાની ફરજ પડશે.